જય માતાજી, જય ઠાકર. આજ એમ માનો કે રોહિશાળા, જેને બોટાદ તાલુકાનું અને બોટાદ જિલ્લાનું ગામ કહેવાય, એવું જે એ જે તે સમયે નેહડા પડતા છે એ સમયે એમાં મામડિયા માદાનું નેહડું જ્યાં પડતું હોય છે અને એમની એમાંનો સાત દીકરીઓ અને મેરખિયો ભાઈ દીકરો, જેને નાગકુળ કહેવાય છે, કઈ જેવી તેવી વાત નથી. અને છતાં એની વાતો વિગત વાલીઓ, જણ જણ જુજવીઓ, જેડા જેડા માનવીઓ, હેડી હેડી વાતડિયો, આ તો ખોડિયાર કહેવાય. જે ધરતીને નતો ધણી તેથી નત કરતી નખતા, એ વરી તુને વખતા, આથી હાકીમ તણો અંધોડીને પાડ્યો ધૂબ, એ આવા ખોડલ પરસા ખૂબ હાસી તું મામડિયા તણી, એવી હાસી તું મામડિયા તણી. જે આવડ ખોડલ એમાંનો બીજબાઈ, હોલબાઈ, સાસાઈ, મેરખિયાભાઈ, આવા સાત બહેનો અને મેરખિયાભાઈનું જે જન્મસ્થાન છે એ જન્મસ્થાને હું સાહિત્યકાર ગોવિંદભાઈ ભરવાડ હાલ એમ માનો કે અહીંયા જયસુખ બાપુને મળ્યો, ભગવતીના દર્શનનો લાવો લીધો. અમારો એમ માનો કે અહીંયા ઠાકર દ્વારો છે, એ ઠાકર દ્વારાના દર્શનનો લાવો લીધો. અને એ લાવો લીધા પછી મને અંતરથી એવડો બધો આનંદ આવ્યો કે ભગવતીને એક બે દોહામાં યાદી કરું, પણ અહીંયા માતાજીના એવા આશીર્વાદ મળ્યા કે એના શરણોમાં બેહવા મળ્યું બાપુ. અને અહીંયા આવ્યો છું તો એક બે દોહામાં યાદી કરું. કેવી રીતે યાદી કરાય? પણ અંધારા કળયુગ ના ઉતર્યા, અંધારા બધા બાળક સોરું ભેગા ન થાય તો તો અંજવાળા અંજવાળા આશીર્વાદ ના એ મારી રાખજે તું આવડ ખોડલાય. પણ મધ દરિયે સમરો કે આય તને સમરો સમરો દરિયાની પાળ, પણ આ મારા બધા બાપુના સમરણની સંભાળ એ મળી રોઈ શાળા લેજે ખોડલી. આવી ખોડિયારના શરણે આવ્યા પછી અમને બહુ દર્શનનો લાવો મળ્યો. અને જેના જેના કુળદેવી ખોડિયાર હોય હૈયાના ભાવથી આંકલો કરો અને એનું એમ માનો કે નજર પડી જાય પછી દુનિયાના પડમાં કોઈ એવી તાકાત નથી કે એનું પલ્લું પકડી કે આવી ખોડિયારના આશીર્વાદ, આવડમાંના આશીર્વાદ, સાથે બહેનો અને મેરખિયાભાઈના આશીર્વાદ, જયસુખ બાપુ જે એમના મહંત શ્રી પૂજારી છે એમના પણ આશીર્વાદ લેવા માટે હું અહીંયા આવ્યો ત્યારે મારે ફૂલની ફૂલની પાંખડી કંઈક વધારવું પડે તો બાપુ અમને આશીર્વાદ મળે. બોલ ખોડિયાર માતની જય, આવડ માતની જય. અમારી બાવન દ્વારા ઠાકર ચેનલ એમાં એમાંનો દર્શનનો લાવો લેજો. અને અમે કોઈ લેવાના ભાવથી નહીં, હૈયાના ભાવથી દર્શન કરીએ છીએ, તો દર્શન કરજો. અને અહીંયા આવો ને એ પેલા કદાચ ખાલી ના બેઠા બેઠા ખાલી માતાને કામ હીંધો અને માતાનું ભજન કર્યું હોય, તમે કોઈ દી નવ બેરખા ફેરવ્યા હોય અને માતા માતા કોઈ બોલ્યા હોય, તુહી ખોડિયાર, તુહી આવડ, તુહી ચાઉન, જે કોઈ ભગવતીને માનતા હોય, હોલબાઈ, સાસાઈ, બીજબાઈ, અને આની યાદી કરો. અને પછી હવારનો પોર થાય અને એ પેલા એ મગરે અસવારી ન કરે તો ભલામણા રોહિશાળાના પાદરની ખોડિયાર ન કહેવાય. આવી જય માતાજી, જય ખોડિયાર.
હાલ એમ માનો કે મેહુલભાઈ જે અમને એમ માનો કે ભગવતીને આગળ એમ કહે છે કે એકવાર ખોડિયારની યાદી કરો. ખોડિયારમાંની યાદી તો કરીએ, પણ આ તો જગદંબા છે. જગદંબાની યાદી ઘણી બધી રીતથી થાય. કોઈ દોહામાં યાદી કરે, કોઈ સાહિત્યમાં યાદી કરે, કોઈ ગીત સપાખરામાં યાદી કરે, પણ ભગવતી કેવી છે? અંધારું જ્યારે રાતે થાય, આ સૂરજનારાયણ એમાંનો રનાદેને ઓરડે જ્યારે દૂધનો કટોરો પીવા જાય ત્યારે આપણે યાદી કરતા હોય ને તો કવિઓ અને સાહિત્યકારો યાદી કરે. એવી આજ ભગવતીના સાનિધ્યમાં, ભગવતીના શરણોમાં અને મેહુલભાઈને આશીર્વાદ મળે, મને આશીર્વાદ મળે અને બાપુના અને માતાજીના આશીર્વાદ અમારે હારે કાયમ રહે એ માટે ભગવતીની યાદી કરી કેવી રીતે? પણ સો સો ગાવથી સાંભળે, સો સો ગાવથી સાંભળે, એ મન મારી જન્મ રે ભૂમિનું ગામ. પણ એમ સબરીને સીતારામ, એમ મન રોઈ શાળાની ખોડિયાર સાંભળે. જેમ સબરીને સાંભળે ને એમ આપણને ભગવતી સાંભળે તો મજા આવે. પણ હજારો ગામમાં તમે યાદી કરો ત્યારે યાદી કરે કે નિશા સાંભળી કામળી ઓઢી કાળી, નમો કાળ રાત્રિ નમામી કરાળી, અંતુહી તાર લેજો તઝીણી જબુ કે ફરે આબ કા પંથ ફેરા ન ચૂકે, અષાઢે સુની લંબર અંગત ઓઢી, અંતુહી જાણીએ પાણીએ સેજ પોઢી, હિંમતે અનોધા હિમાલા હલાવે, લતા ઝાડમાં ફૂલે ફૂલે પ્રકાશી, તુહી વાદળા પાડ માથે પસાડે, સરિતા બની ગુગવે ગોર ત્રાડે. આવી ભગવતી એની યાદી કરતા હોય ત્યારે જ્યોતે પ્રલંબા ને જગ ને દંબા, અને યાદ ને અંબા ને ઈશ્વરી બદનમ જલંબા ને તેજ રે તંબા ને ખાસ રે તંબા ને તું રે ખરી, અનમાડી હોતે હથાકમ વીર રે હાકમ ભજન ડાકમ બ્રહ્મણી જગમાય રે પરસો રે રીઠો રે આવડ ખોડલ રાસ રે રમણી. અને ભગવતીનો શણગાર કેવો હતો જેથી મેરખિયા ભાઈને સર્પદંશ થયો. આ પાદરની વાત કરું, મેરખિયાને સર્પદંશ થયો. આ તો નાગનું કુળ, એને સર્પદંશ થાય અને ઝેર સડે એ વાત માન્યામાં ન આવે. પણ આ તો ભગવતી ખોડિયારને વાત રાખવી હતી. ખોડિયાર વાળા થાપા જે બાપુ કહે છે ને, આપણે આજ રોહિશાળાના પાદરમાં એ વાત કરું તમને કે આ ખોડિયાર વાળા થાપા ક્યારે થયા? જ્યારે ભગવતી ખોડિયારનું નામ નાની હતું, એ નાની હતા, સૌથી નાના હતા, આવડ મોટા, એ પેલા થયા એ આદિ આવડ. અને આ મામડિયા માદાની દીકરીઓ ગણાય. અને આદિ આવડ થયા એ સ્વર્ગની માતાજી ભગવતી કહેવાય, એ આદિ આવડ. એ પછીનો વિસ્તાર એમ માનો કે સાડા ત્રણ પાડા નાચ સારણની કહેવાય ને, આ ભગવતીના આશીર્વાદથી આદિ આવડથી છે. એ આ આવડ સૂર્યને રોક્યા એ, અને એ આવડે ચારણનો વંશ જે એમ માનો વધાર્યો એ. ત્યારે એમ માનો કે જયારે પાતાળમાં આમીનો કૂપો લેવા જાય ત્યારે બેન નાની હતા, અને આ તો એમ માનો ભગવતી કહેવાય. ભગવતીને આવડની વાત થતા એમ માનો આવડનો બોલ એટલે શબ્દવેદી બાણ જેવું વાત હતી મેહુલભાઈ. અને જયારે પાતાળમાં ગયા, પાતાળમાં ગયા એટલે ત્યારે માતાજી ભગવતીને મગરની અસવારી હતી નહીં.
પાતાળમાં ગયા, અમીનો કૂપો લીધો ને વાર લાગે એ પેલા આવડ કીધું આ સૂરજ નારાયણ જો ઉગી જાય અને આના પાંચ કિરણ ધરતી ઉપર પડી જાય તો મેરખિયા ભાઈનો હાથમાં ઉડી ગયો જાય. અહીંથી મેરખિયો ભાઈ દેવ થઈ જાય, પણ હું તો આવડ કેવાવ. ભેળીઓ ઉતારી અને સૂરજ હામો અને બે દેવ એવા છે આપણા આ સૌરાષ્ટ્રની ધરતીમાં, એમ માનો કે મહાપુરુષોમાં હનુમાનજી મહારાજ અને આદિ આવડ કે કે આ આવડ કે આ ભગવતી, બે દેવ એવા છે કે સૂર્યને ઘડી બે ઘડી રોકી શકે. સૂર્યને પચીસ પ્રકૃતિમાં કોઈ ફેરફાર ન કરી શકે, પણ પચીસ પ્રકૃતિમાં ફેરફાર કર્યો હોય તો આ રોહિશાળાના પાદરની આવડે કરેલો આ જ પાદર. અને જયારે ભેળિયાને આંસ નાખીને કીધું કે હવે તારથી ડગલું ન ભરાય, તેથી હું કીધું કે આવડ આવડ તોડી આણ, હા તો લાજાળુ લોપે નહીં. લાજાળુ એટલે કશ્યપનો કુંવર, એ કોઈના બાપાનું ન રાખે એવું સુરજ નારાયણ કહેવાય. એને કીધું પણ આવડ આવડ તોડી આણ, આ તો લાજાળુ લોપે નહીં, પણ ભરે નહીં એ ભરે નહીં સૂરજ ભાણ પગલું એક, એ ભરે નહીં પગલું ભાણ, હે તો લાજાળુ લોપે ને. આ લાજાળુ એક એક આણ નો એ માનો કે આંસ નો શેડો ન હલાવીને કે સૂરજ નારાયણ, તો આ ભગવતી પચીસ પ્રકૃતિને આ રાબેતા મુજબ કરીએ કે એવી સત્તા આની છે. અને ત્યારે એમ કીધું કે આ ખોડિયારને મારા સૂરજને રોકવો પડ્યો, પચીસ પ્રકૃતિમાં ફેરફાર કરવો પડ્યો, અને હું આવડ મારો બોલ નો પગે, આ તો ખોડી થઈ હશે કે હું, આ તો એક પગે લુલી થઈ છે ભગવતી, કેમ વાર લાગી એટલી બધી? આ તો દેવીને થોડી વાર લાગે. આવો આવડનો બોલ નીકળ્યો અને ભગવતી એક પગે ખોડા થયા, અને ખોડા થયા અને મગરની અસવારી કરી અને ભગવતી આવ્યા ત્યારે એનું રૂપ કેવું હતું એની વાત કરીએ આપણે કેવી રીતે કે અણવટ પાયે ગણન ઘુઘર નાક નથા નરમળી સિંદૂર તિલક ભાલ સોહે શીડ માળા સાંકળી અને હેમ કાજળ કાન ઉલર ધૂપ અગર ધમધમે રવરાય માથું ખોડલ માથું ભેર રાખે સાદ આપે આ સમયમાં સાદ આપે આ સમયમાં સાદ આપે આ સમય. બોલ રોહિશાળાની ખોડિયાર આવડ માતની.